હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ રાયસીંગપુરા ખાતે સેવા યજ્ઞ આદરવામાં આવ્યો. પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની ભવ્ય રામલલ્લાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે યોજાયો ને જેમાં પ્રભુ રામ તેમની અવધ નગરીમાં તેમના ભવ્ય રાજમહેલમાં બિરાજી ચૂક્યા છે, ત્યારે તે ઉપલક્ષમાં માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કર્યું. તેના વિશે સંસ્થાના સ્થાપક પ્રેસિડેન્ટ મમતાબેન શાહ, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે Vadodara માં છોટાઉદેપુર જિલ્લાના રાયસિંગપુરા ગામની પ્રાથમિક શાળા જેમાં ઉજવણી કરવામાં આવી, ત્યારે સ્થાપનાના 7 દશક પૂર્ણ કર્યા છે. ત્યારે મંગલમય દિવસે માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સામાજિક સેવા જ્ઞાનના ભાગરૂપે જે સેવા યજ્ઞનું ખાસ આયોજન કરવામાં આવ્યું, ત્યારે જરૂરિયાતમંદ પરિવારની અને 50 જેટલી કોડભરી કન્યાઓને તેમના લગ્ન નિમિત્તે કન્યાદાન સ્વરૂપે તેમજ 70 જેટલી જરૂરિયાતમંદ વિધવા મહિલાઓને તદ્દન નવી નકોર સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું. જેમાં શાળાના 200 જેટલા તમામ વિદ્યાર્થીઓ આરોગ્યની જાળવણી અંગેની જાગૃતતા કેળવવા માટે આરોગ્ય રક્ષક તેમજ વિદ્યાલક્ષી વિવિધ સ્ટેશનરી આઇટમ્સનું, સામગ્રીની કીટનું તેમજ તેજસ્વી તારલાઓનું સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં બાળ વિદ્યાર્થીઓને ચણિયાચોળીની વિશેષ ભેટ આપવામાં આવી. આ ઉત્કૃષ્ટ સેવાના સફળ કાર્યક્રમના અંતે ગ્રામજનો ભારે ભાવ વિભોર બની ગયા. જ્યાં તબક્કે શાળા સંચાલકગણ તેમજ ગામના અગ્રણીઓ, માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ સંસ્થા અને સંસ્થાના સ્થાપક સેવાભાવી મમતાબેન શાહનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો.